જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? વરસાદમાં ભીના થાવ છો? હા, એટલે બીમાર નથી પડ્યા ને? થોડાક થોડાક ભીના થવાનું, પણ બીમાર પડે એટલું બધું ભીનું થવાનું. ચાલો, ભણવાની મજા આવે છે? ગીત ગાવાની મજા આવે છે? આજે આપણે એક થી ને અહીંયા દસ સુધી આપણે અંક તમને બતાવું અને ગણતરી પણ કરવાની છે. આ કાર્ડની મદદથી બધાએ જોવાનું છે, બરાબર? ચાલો, આ કેટલા લખેલા છે? એક. ચાલો, પાછળ કેટલા ટપકા છે? ચાલો, આપણે શરીરમાં એક વસ્તુ એવું શું છે? નાક એક છે. ચાલો, પછી બીજું? મોઢું પણ એક છે. પછી બીજું? કપાળ એક છે. પછી બીજું? માથું એક છે. પછી ડોક એક છે. પછી પેટ એક છે. અરે વાહ વાહ વાહ, બહુ સરસ. બધાને આવડી ગયું. તાળી પાડી દો. ચાલો, હવે જોજો બધા. આ કેટલા છે? બે. તો અહીંયા કેટલા ટપકા છે ગણો તો? બે, બરાબર ને? કેટલા છે? ચાલો, આપણા શરીરમાં બે વસ્તુઓ એવી શું છે? ઉભા રહો, એક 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 વસ્તુ. ચાલો, કાન બે છે. પછી આંખો બે છે. કેટલી છે? ચાલો, પછી હાથ બે છે. પછી પગ બે છે. ધીમે ધીમે ધીમે. બે, સરસ. ચાલો, પછી બીજું શું બે છે? આ છોકરીઓના ચોટલા. આ હા, પ્રાચીબેનના ચોટલા કેટલા છે? બે. કેટલા ચોટલા છે? બે. પછી આ ધારાબેનના ચોટલા કેટલા છે? બે. એવી બધી બે વસ્તુ તમારે ઘરેથી કાલે યાદ કરીને, જોઈને, વિચારીને આવજો. હું પૂછીશ બધાને, હો. ચાલો, આ કેટલા છે? ચાલો, પાંચ. ઊભા ઊભા રહો, ઉતાવળ નહીં. આ કેટલા છે અહીંયા ગણો તો? સરસ. ચાલો, ત્રણ વસ્તુ શું છે યાદ કરો. રિક્ષાના પૈડા ત્રણ. પછી બીજું? ઝંડાના ત્રણ પત્તા આવે ને ત્રિરંગામાં. ચાલો, પછી બીજું આપણા રૂમમાં છે, શોધો. ના, પંખા. એક પંખાના ત્રણ પાંખિયા છે. કેટલા છે? ત્રણ પાંખિયા છે, બરાબર ને? ચાલો, એવી રીતે ત્રણ ચકલી ક્યાં છે? ત્રણ. બીજી બધી પણ છે ને? હા, ચાલો, તો કાલે ઘરેથી ત્રણ વસ્તુ શું છે યાદ કરી લાવજો. ચાલો, આ શું છે? ચાર. તો ચાર મીંડા ગણો. ચાર. તો ચાર વસ્તુ કઈ છે યાદ કરો છો? ચાર, ચાર પંખા છે. કેટલા છે? એક, બે, ત્રણ, ચાર.
બે ફોર વ્હીલ ના પૈડા. ફોર વ્હીલ ના કેટલા પૈડા આવે? બસ બસ, હવે ધીમે, બધાનો અવાજ બંધ. ટ્રેક્ટર, હા, મોટરના પૈડા ચાર. હા, પગ, બે હાથ ને બે પગ એટલે ચાર. આપણે શું કહેવાય? બે હાથ ને બે પગ એટલે સરસ. ચાલો, સાયકલ ના ચાર પૈડા. હા, ચાર. જુદી જુદી સાયકલ આવે ને બધી. હા, આ કેટલા છે? ચાલો, પાંચ ટપકા ગણો તો. હા, ચાલો, તો આપણે પાંચ આંગળી. કેટલી આંગળી છે? પાંચ. ચાલો, શું છે પાંચ આપણા રૂમમાં? હા, ટીચર દોરી લાવેલા પાંચ વસ્તુ: મોર, છત્રી, પતંગિયું અને માછલી. પાંચ ચિત્ર ટીચર બનાવી લાવેલા છે, બરાબર? ચાલો, એવી રીતે ઘરેથી તમે પાંચ વસ્તુ યાદ કરીને લઈ આવજો. ચાલ, ચૂપ થઈ જાય. ચાલો, હવે એવી રીતે આપણે એક થી ને પાંચ તાળી પાડવાની છે. એક જો એક બોલું એટલે એક જ તાળી, બે બોલું એટલે બે જ તાળી. ચાલો, રેડી? એક. ચાલો, બે, ઊભા રહો. બે તાળી. એક, બે. બે કીધી તો બે જ પડવી જોઈએ. ત્રણ. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો.